દેશમાં ચોમાસાના આગમનની હવે ઘડીઓ ગણાઈ રહી છે. આજે કેરળના તટ પર ચોમાસું દસ્તક દેશે. કેરળના તટ અને પૂર્વોત્તરમાં આજે પહોંચી શકે છે ચોમાસું. ત્યારે અગાઉ એકત્રીસ મેના રોજ કેરળમાં ચોમાસું પહોંચવાનું હતું અનુમાન. લક્ષદ્વીપ, અરુણાચલ, કેરળમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. પંદરથી વીસ દિવસમાં ગુજરાતમાં થશે મેઘરાજાની પધરામણી. તો ગુજરાતમાં પંદરથી વીસ જૂન વચ્ચે ચોમાસું પહોંચી શકે છે. હવામાન વિભાગે આ વખતે ચોમાસું સારું રહેવાની આગાહી વ્યક્ત કરી છે. તો અગાઉ એકત્રીસમી મેનો સમય આપવામાં આવ્યો હતો, પરંતુ આજે જ કેરળના તટ ઉપર ચોમાસાનું થશે આગમન. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, કાળઝાળ ગરમી બાદ હવે લોકો તેનાથી રાહત મેળવવા માંગે છે, એટલા જ માટે કાગડોળે ચોમાસાની રાહ જોવાઈ રહી છે. ત્યારે કેરળમાં ચોવીસ કલાકમાં અનુમાન લગાવવામાં આવ્યું છે. હાલમાં હવામાન વિભાગનું શું કહેવું છે?
આઈએમડી તરફથી જો પ્રીતિ વાત કરીએ તો ચોમાસાના હવે દેશમાં ચોમાસું બેસવાના ગણતરીના મિનિટો કે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે અને કેરળમાં ચોમાસા પહેલાં જ પ્રી Monsoon એક્ટિવિટીના કારણે અનેક વિસ્તારોમાં વરસાદ છે જે વરસી રહ્યો છે. તો કેટલાક કેરળમાં જે ચોમાસાનું આગમન આગામી ગણતરીના કલાકોમાં જે થવાનું છે, આઈએમડી તરફથી સત્તાવાર જે જાહેરાત છે તે કરવામાં આવશે. કેરળમાં ચોમાસું સત્તાવાર રીતે જે રીતે આગળ વધશે અને થોડાક જ પંદરથી વીસ દિવસની આસપાસ ગુજરાતમાં પણ ચોમાસું પહોંચી શકે તેવી પણ સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. આ વર્ષે આ વર્ષનું જે ચોમાસું છે જે સારું રહેવાનું અને અનુકૂળની સ્થિતિ હોવાનું પણ એક અનુમાન છે જે આઈએમડી તરફથી કરવામાં આવ્યું છે. ચોમાસું જ્યારે ગુજરાતમાં બે દિવસ, કેરળમાં પણ જે બે દિવસ પહેલા બેસવાની જે સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે. ગત વર્ષની જો વાત કરીએ તો એક જૂનની આસપાસ આ ચોમાસું કેરળમાં બેઠું હતું, પરંતુ આજે ત્રીસ તારીખ છે એટલે કે બે દિવસ પહેલા કેરળમાં ચોમાસું બેસી શકે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે તે જોવા મળી રહી છે અને આઈએમડી તરફથી પણ આ જ પ્રકારે આગાહી છે તે કરવામાં આવી છે. અને જેના પંદર દિવસની આસપાસ મુંબઈમાં, મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચતું હોય છે અને જે બાદ તેના પંદર દિવસ કે પછી દસ દિવસની આસપાસ ચોમાસું ગુજરાત તરફ પહોંચતું હોય છે. આ વર્ષે ચોમાસામાં દેશભરનો દેશભરનું જે ચોમાસું સારું રહેવાનું અનુમાનની સાથે એકસો છ ટકા ગુજરાતમાં પણ વરસાદ રહે તેવી પણ સંભાવનાઓ છે, જે રાજ્યના હવામાન વિભાગ તરફથી એક ચોમાસાને લઈને પૂર્વાનુમાન કરવામાં આવ્યું છે. ખેડૂતોથી લઈને દેશભરના લોકો ચોમાસાની આતુરતાથી જે રાહ જોઈ રહ્યા છે, જેના ગણતરીના કલાકોમાં કેરળમાં ચોમાસાની વિધિવત રીતે શરૂઆત થશે તે પહેલા જ અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, તો એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને આગાહીના પગલે છેલ્લા બે દિવસથી વરસાદ વરસવાનું શરૂ થયું છે, જ્યારે આજથી વરસાદ ધોધમાર અનેક વિસ્તારમાં વરસી રહ્યો છે. પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે દિવ્યા.